પહેલાં એવું હતું કે ખાખીને લોકો જોવે ને, ખાસ કરીને આ રિવર્સ કન્સેપ્ટ હતો, ખાખીનો ડર એ ગુનેગારોમાં હોવો જોઈએ, એની જગ્યાએ ખાખીનો ડર એ સામાન્ય ભોળી પ્રજામાં છે. ગુનેગારો બેફામ, ચોરી લૂંટફાટ બેફામ થાય, પણ જે બિચારા ગરીબ સામાન્ય લોકો છે જે પોલીસ સ્ટેશન જતા પણ ડરે કે ભાઈ અમને કંઈ અમારા ઊંધા ઊંધા કેસમાં ફિટ કરી દેવામાં આવશે તો અમને ગાળાગાળી કરવામાં આવશે, તો લોકો પોલીસ સ્ટેશન જતા ડરતા. આજે એવો સિનારીઓ છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ખોટું કરતો હોય, યુનિફોર્મ વગર રોડ ઉપર ઊભો હોય, તો કોઈ પણ વ્યક્તિ જાહેર જનતાનો એમ કહી દેશે કે ભાઈ તમારું લાઇસન્સ બતાવો.
હા હા,
મને ખુશી અનુભવાય કે જ્યારે હું આ માહોલ જોઉં છું કે લોકો હવે ખોટું થતું હોય ત્યાં બોલતા થઈ ગયા છે, ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવતા થઈ ગયા છે. કોઈ પણ પોલીસ કર્મચારીઓથી સાવ આંધળો ડર નથી.
નથી.
ઠીક છે, પોલીસનો ડર હોવો જોઈએ, પણ કોને હોવો જોઈએ? સૌથી પહેલાં ક્રિમિનલ્સ લોકોને, ગુનેગારો, રીઢા ગુનેગારોને, નહીં કે જાહેર જનતાનામાં તમે ડર બેસાડીને રાખો અને એ પોતાના મૌલિક અધિકારોનો પણ ઉપયોગ ના કરી શકે, એવું ના હોવું જોઈએ.
ક્રિમિનલ્સને. બરાબર.
એટલે એક બહુ સારી વાત છે, લોકો જાગૃત થઈ રહ્યા છે, મારી સાથે પણ છે અને પોતે પણ અવાજ ઉઠાવી રહ્યા છે.
ઓકે. અને જેમ કે તમે જાણો છો કે ભ્રષ્ટ અધિકારી સામે લડવું એનો મતલબ એમ કે તમે બાય ડિફોલ્ટ ઘણા બધા દુશ્મન બનાવી નાખ્યા છે. તો તમને એવું મનમાં ક્યારેય ડર આવેલો ખરો કે એક નાનો પણ ખરા કે ભાઈ હું આજે કરી રહ્યો છું, ક્યારેક મારી ઉપર કોઈ મને કેસમાં ફસાવી દેશે, એવું કંઈ થયેલું છે?
ડર તો નહીં, આ વાસ્તવિકતા છે કે ઘણી બધી વાર મારી ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા છે. એ પછી પૂણા હોય, વીયુ ગડરિયા પીઆઈ દ્વારા ખોટો કેસ કરવામાં આવ્યો, પછી આ સાજન ભરવાડામાં મારી સામે ખોટી એટ્રોસિટી અને ખંડણીની ફરિયાદ કરવા.
એક સેકન્ડ, તમે જે અત્યારે નામ લઈને કહી રહ્યા છો કે ભાઈ આ પર્ટિક્યુલર પર્સનનું નામ લઈને કીધું છે કે તો અને ઓન કેમેરા છો.
એ જ કહું છું, ઓન કેમેરા છું અને વિથ નામ કહું છું, તો મારી સામે ડિફેમેશનનો કેસ કરવો જોઈએ ને એ વ્યક્તિને, એ નહીં કરી શકે.
હા હા,
કેમ? કેમ કે મારી સાથે સત્ય છે, મારી પાસે પુરાવા છે, અને હું તો હરેક ઇન્ટરવ્યૂમાં કહું છું, નામ લઈને કહું છું, રાઈટ? રીઝન એ છે કે મેં આજ દિન સુધી કોઈ ખોટું કામ કર્યું જ નથી. જો મને ડર લાગે, ડર એને લાગે જે બેમાન હોય, જે ખોટો હોય, જે ભ્રષ્ટાચારી હોય. મેહુલ બોઘરાને ડર લાગવાની કોઈ આવશ્યકતા નથી. એટલે મારી સામે ઘણા બધા ખોટા કેસો થયા છે. અને રહી વાત કે ભાઈ કોઈ પણ જગ્યાએ હું રેડ પાડું છું, ત્યાં હપ્તાખોરી, ભ્રષ્ટાચારી, બેઈમાની બંધ કરાવું છું, તો એક રિવેલરી ક્રિએટ થાય. મારા મગજમાં ક્યારે રિવેલરી એટલે કે દુશ્મનાવટ નથી હોતી કે ભાઈ હું મારું કામ શું છે કે ભાઈ મને બાતમી મળી છે કે ભાઈ આ જગ્યાએ હપ્તાખોરી ચાલે છે, હું પર્ટિક્યુલર જગ્યા પર ગયો, મેં હપ્તાખોરી બંધ કરાવી, વાર્તા પૂરી. ત્યાં પછી મને એ બાદ ત્યાં કોણ પોલીસ કર્મચારી હતા કે ત્યાં બીજું કોણ હતું એની હારે મને કંઈ લેવા દેવા હોતો નથી.
લેવા દેવા નથી.
મારું કામ છે કે બેમાની બંધ કરાવું, રાઈટ?
પછી હું ત્યાંથી ઘરે આવી જાઉં, પછી જેનું મેં હપ્તાખોરી બંધ કરાવી છે ને એને મનમાં શું અહેસાસ થશે ખબર? માની લો કે ભાઈ તમારી 4-5 લાખની આવક છે, હું બંધ કરાવી દઉં છું, તો તમને મારી ઉપર દુશ્મનાવટ આવશે. તમને એ વિચાર નથી આવતો કે સાલી એ બેમાનીની આવક છે, એ કોઈ ઈમાનદારીના પૈસા તો હું કમાતો નથી, ગરીબનું શોષણ કરીને 200-500 કરીને લાખો રૂપિયા હું કમાઉં છું, ગરીબોનું શોષણ કરું છું.
બરાબર છે.
તો એ મારા પ્રત્યે રિવેલરી એટલે કે દુશ્મનાવટ રાખશે. અને એ અંતર્ગત મારે અત્યારે લગભગ સર્કલે સર્કલે દુશ્મનાવટ છે. પણ વસ્તુ શું છે કે એક કન્સેપ્ટથી હું ચાલું છું કે ડેથ is certain. આ જિંદગીમાં કંઈ નિશ્ચિત નથી, એક વસ્તુ નિશ્ચિત છે એ છે મોત. એ તો કંઈ મોતથી ડરવાનું ના હોય, એ તો ક્યારે આવવાની છે તો તમને નથી ખબર ને મને નથી ખબર.
મને નથી.
તો ડરી ડરીને મરી મરીને જીવવાનું ના હોય, જીવવું હોય તો સ્વાભિમાનથી એકવાર જીવી લેવાનું હોય, મોત જ્યારે આવવું હોય ત્યારે.